ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ પિસ્તાલીસ સત્તર અડતાલીસ પચાસ પચાસ રૂપિયા અગિયારસો ને પચાસ રૂપિયા એક વાર બે વાર અગિયારસો પચાસ અગિયારસો પચાસ અગિયાર એકાવન એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન અઠાવન ઓગણીસ સાઠ પાંચ સાઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર પંચોતેર છોતેર અઠ્યોતેર એસી એસી રૂપિયા અગિયારસો ને એસી રૂપિયા એક વાર બે વાર અગિયાર એસી માલધારી
અગિયારસો ને એંશી,
ચોપન ચોપન પંચાવન છપ્પન અઠાવન ઓગણીસ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંચ સાઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર પંચોતેર છોતેર અઠ્યોતેર એસી એકાસી નેવું નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું અઠાણું નવ્વાણું નવ્વાણું રૂપિયા બારસો નવ્વાણું તેરસો તેરસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર પંદર અઢાર વીસ એકવીસ તેરસો ને એકવીસ રૂપિયા તેરસો એકવીસ બાવીસ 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 તેરસો બાવીસ
મનાર
હું ભાઈ હું બાપુ બાપુ ના માલે છે મામાને હવે બે ત્રણ ફેર આપી વાળા કરતા.
તેરસો ને બાવીસ ત્રેવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ સત્યાવીસ રૂપિયા તેરસો ને સત્યાવીસ તેરસો સત્યાવીસ તેરસો ને સત્યાવીસ રૂપિયા એમ કે
તેરસો સત્યાવીસ,
દાણે સારું, પણ આ ધૂળ હાથે બગાડ્યું.
બહાર આવતો માટે એમાં ના પડે ને ભાઈ બીજું
રૂપિયા અગિયાર એકાવન
દાદા હાલો, દાદા સારું છે. આ બધે હવે મંગળી નહીં આવે કાંઈ.
આ પડી ગયો.
હીરાભાઈ
અગિયાર એકાવન સુધીરભાઈ કરો કાકા અગિયાર એકાવન અગિયાર એકાવન પાકા છે
કરો મામા, પાકા કરો,
પાકા કરો એમ કહો.
અગિયાર એકાવન
પાકા કરો.
હા ભાઈ,
અગિયારસો ને એકાવન કોના એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન અઠાવન ઓગણીસ સાઠ પાંચ સાઠ અડસઠ સિત્તેર એકોતેર
હાકો કડી હાકો મામા પાકા હાકો કડી હાકો તમે વાંધો નહીં. કહીએ મામા તારે જો ભાઈ વાજબી કરાવીએ કાદરી લાગે કોની છે આમાં તમારી
આપણે મારી છે ભાઈ.
બોતેર તોતેર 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 ચુમ્મોતેર ચુમ્મોતેર રૂપિયા અગિયારસો ને ચુમ્મોતેર
હે બસ જો આપી દો. મામા લખાઈ દો.
સુધીરભાઈ
અગિયાર પંચોતેર પંચોતેર છોતેર સત્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાસી બાસી ત્યાસી પંચ્યાસી અઠાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ત્રાણું રૂપિયા અગિયારસો ને ત્રાણું ત્રાણું અગિયાર બારસો રૂપિયા બારસો રૂપિયા એક વાર બારસો રૂપિયા બે વાર બારસો રૂપિયા એમ કે બારસો.
મામા હાલો ને, સારું છે મામા, ઘરનું છે હવે, ઘરના ભગવાન ઘરના રાખ. કેટલા થયા? અને બારસો કર. હા ભાઈ, એમ કે બારસો.
આ લાલભાઈ નથી
હાલો, આ પણ ઢીલો હાલતો ને થોડો.
બારસો રૂપિયા.
હજી એક બોરી લાવો ને ઓગણત્રીસ. એક ગુણ આપી દો ભાઈ. ઉનાળુ નવી મગડી
ભાઈ
ઉનાળુ નવી મગડી સુપર વકલ નવી
નવી આવી.
હા મણાર આપણે
નવી
હું લેવા ને ખાવા આવ્યો.
દાણે કલરમાં ઉતારો બધું ટોપ ગુણ આવે છે.
ચાલો બધા આપી દો.
મને આપો, મને આપો, મને આપો, મને આપો.
હાલે ભાઈ,
હવે હવે ઠેલી નો કઈ ઠેલું.
લાવો
આ બધાનો
બારસો ને સિત્તેર રૂપિયા.
એક ગુણ આપો, નહીં નહીં, કોઈ પોતા આપો વચ્ચેથી.
હજી એક ગુણ મગાવી છે. ગુણ ગુણ જવે છે ગુણ
આવી છે ગુણ ભાઈ, મામા આવી છે.
હા, ગુણ જવા છે. હા,
ખાલી કરો ભાઈ.
મણાર
મણાર મણાર બાર સિત્તેર બારસો ને સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સત્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાસી બાસી ત્યાસી પંચ્યાસી અઠાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું પંચાણું છન્નું અઠાણું નવ્વાણું તેરસો એક બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર પંદર રૂપિયા પંદર તેર
મને લાગે ભાઈ લખેલું છે પછી કોની કોની બસ એટલે એટલે
તેર પંદર થઈ ગયા.
પંદર છે હજી તમારા નથી તમ તારે તેરસો ને પંદર સોળ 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 સત્તર અઢાર ઓગણીસ વીસ વીસ રૂપિયા તેરસો ને વીસ રૂપિયા તેરસો વીસ એકવીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ એકત્રીસ રૂપિયા તેરસો ને એકત્રીસ એકત્રીસ તેર એકત્રીસ છે એકત્રીસ બત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ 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 રૂપિયા તેરસો આડત્રીસ તેરસો ને ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ પચાસ બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન સત્તાવન રૂપિયા તેર સત્તાવન એક વાર સત્તાવન
બસ પૂછ્યું હવે હું વાંચજો બધું એક રાખો હવે મળે જાય શું તો મામા બીજા એ સારું
એના હાઈટ કર, એના હાઈટ કર.
રૂપિયા સાઠ રૂપિયા તેરસો ને સાઠ રૂપિયા તેરસો સાઠ રૂપિયા એકસઠ રૂપિયા એકસઠ બાસઠ પાસઠ તેરસો
એકસઠ મારા કર, અને બીક લાગતી હોય તો તને પાસઠ કર.
ભેગો નથી એના એને ઓળખવા ભેગું નથી લાગતી.
ને પાસઠ તેર પાસઠ એના છે, તમારા નથી. તેર પાસઠ લખો તેરસો ને પાસઠ રૂપિયા એમ કે
તેરસો પાસઠ રૂપિયા નવી મગડી ઉનાળુ, તેરસો ને પાસઠ.
એટલે ઓલી ચાર દિન ક્યાં છે ને પતરે
એ સાહેબ મને લખી દે.
બારસો ને બાર રૂપિયા પાકા છે. બારસો બાર તેર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ ચાલીસ રૂપિયા ચાલીસ બારસો ચાલીસ
ના ને
હવે ભેગો લખાવો ભાઈ
એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ પચાસ બાર એકાવન બાવન ત્રેપન ચોપન બારસો ને ચોપન ક્યાં જોવાય રે ભાઈ તમારા નથી બારસો ચોપન
ઉપર એક રૂપિયા લખાવો હવે વાંચજો.
પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણીસ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ છાસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સત્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાસી બાસી ત્યાસી પંચ્યાસી છ્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું છન્નું સત્તાણું અઠાણું નવ્વાણું તેરસો તેરસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર પંદર તેરસો ને પંદર રૂપિયા એક વાર પંદર રૂપિયા બે વાર તેરસો ને સોળ રૂપિયા સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ તેરસો ને ઓગણત્રીસ રૂપિયા તેર ઓગણત્રીસ ભાઈ તેર ઓગણત્રીસ તેરસો ને ઓગણત્રીસ રૂપિયા એમ કે
એમ કે બસ
તેરસો ને ઓગણત્રીસ રૂપિયા નવી મગફળી ઉનાળુ.
નવી મગફળી ઉનાળો
બારસો ને પચીસ રૂપિયા બારસો પચીસ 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 બારસો પચીસ. જો સુધીરભાઈ
હા હીરાભાઈ, હાલો
ભૈયા વાંહી ગયો.
ના પીવા હું જેવું નહોતું બીજું જેવું મારે
પૈસા ક્યાં બાપુ?
અગિયારસો ને એકાવન રૂપિયા અગિયાર એકાવન
હા
અગિયાર એકાવન હવે એકાવન રૂપિયા એક વાર બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન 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 અગિયારસો ને છપ્પન રૂપિયા
આજે મોકલી દઉં. હું એક બે દીધી બહાર હતો, આજ મોકલાઈ દે
મારે તો ખાલી કરવાનું જ હતું.
અગિયાર છપ્પન અગિયારસો ને છપ્પન રૂપિયા માતૃભૂમિ અગિયાર છપ્પન.
પંદર વીસ હજાર રૂપિયા છે ડિપોઝિટ.
અગિયારસો ને છપ્પન રૂપિયા, અગિયારસો છપ્પન
પેન્ડિંગ
પેન્ડિંગ.
નવસો ને એકાવન રૂપિયા નવસો એકાવન પાકા છે. બાવન ત્રેપન પંચાવન છપ્પન અઠાવન ઓગણીસ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંચ સાઠ અડસઠ સિત્તેર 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 નવસો ને સિત્તેર રૂપિયા છે. નવસો સિત્તેર નવસો સિત્તેર નવસો સિત્તેર રૂપિયા છે. મુકાભાઈ નવસો સિત્તેર રૂપિયા એક વાર સિત્તેર રૂપિયા એકોતેર એકોતેર બોતેર તોતેર પંચોતેર છોતેર અઠોતેર એસી એકાસી નવસો ને એકાસી રૂપિયા નવસો એકાસી નવસો નવસો ને એકાસી છે મુકાભાઈ તો નવ એકાસી.
એટલે સારું ભાઈ હજારની માંડવી તો આપો ને ઘડી. ભાઈ હાલો હાલો એટલે સારું
હજાર રૂપિયા કરીને ધીરુ કાકાનું નામ લખો.
હાલો હજાર રૂપિયા હજાર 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 હજાર
બસ
જીવીશ હો.
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ એક હજાર ને એકત્રીસ રૂપિયા એક વાર બે વાર એક હજાર એકત્રીસ માતૃભૂમિ.
હા, અમીપરા.
પિસ્તાલીસ નંબર જૂની.
હજાર રૂપિયા હજાર
કરી નાખો ધીરુ કાકાના પાકા.
હજાર રૂપિયા પાકા છે હજાર.
ક્યાં છે ધીરુ કાકા? કોણ છે?
હા હા બસ.
એનું નામ
બાપભાઈ છે
એટલે
બાપભાઈ છે.
એનું નામ.
બાપભાઈ સોરી, મને ભૂલાઈ જાય.
ધીરુભાઈ.
ધીરુ કાકા યાદ આવી.
હજાર રૂપિયા એક એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ છત્રીસ રૂપિયા એક હજાર છત્રીસ સાડત્રીસ રૂપિયા સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન ત્રેપન રૂપિયા એક હજાર ચોપન ચોપન પંચાવન છપ્પન અઠાવન ઓગણીસ સાઠ પાંચ સાઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર પંચોતેર એક હજાર ને પંચોતેર રૂપિયા એક હજાર પંચોતેર માલધારી.
એક હજાર પંચોતેર.
બત્રીસ નંબર જૂની.
એ છે પૈસા ક્યાં પૈસા આપજે હોય
બત્રીસ નંબર જૂની.
મારે ગાડી નો ને ગાડી વાળો
સોરી, હા મને ભૂલાઈ જાય, યાદ રહી જાય એવું થાય.
પૈસાનો સવાલ નથી તમારી યાર.
એક હજાર ને સિત્તેર રૂપિયા એક હજાર સિત્તેર
કેટલી
પાંચ છ ગુણ છે. બત્રીસ નંબર જૂની એક હજાર ને સિત્તેર રૂપિયા
પસા કરો ને હાલતો તો
સિત્તેર પાકા એમ ઓછે નહીં, ઓછે નહીં.
સિત્તેર સિત્તેર પાકા પાકા સિત્તેર રૂપિયા એક હજાર
કઈ વાંધો લખાવો.
એક હજાર સિત્તેર પાકા.
સિત્તેર અગિયારસો અગિયારસો ને એક રૂપિયો અગિયારસો એક બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર તેર રૂપિયા અગિયારસો ને તેર રૂપિયા એક વાર બે વાર અગિયારસો તેર ક્યાં
અમારા ભાઈને પૂછો.
લખો એક
તેર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ
જીવી છે આપી જીવી છે.
મામા આ નડ્યો તો તમને કાંઈ
ત્રીસ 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 અગિયારસો ને ત્રીસ રૂપિયા અગિયાર ત્રીસ અગિયારસો ને ત્રીસ રૂપિયા મધુરામ અગિયાર ત્રીસ
અગિયારસો ને ત્રીસ.
નવે ઉનાળો મગડી
લાલાને ઉભો ઉભો ધાવે મામા.
પચીસ રૂપિયા બારસો પચીસ બારસો પચીસ બાર પચીસ પચીસ રૂપિયા પાકા છે બારસો ને પચીસ છવ્વીસ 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 અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ એકાવન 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 બારસો એકાવન બારસો ને એકાવન છે રે ભાઈ બારસો એકાવન રૂપિયા
પાકા કરે મુકાના પાકા કરો સાહેબ ને, કઈ સસ્તી કામ થોડું થઈ જાય. એના એકાવન રૂપિયા કરો મુકાના, વાંધો નથી કા.
એક રૂપિયા આપે છે પૂછો ને.
બાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન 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 સત્તાવન અઠાવન ઓગણીસ સાઠ એકસઠ બાર ત્રણ ચોસઠ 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 બારસો ને ચોસઠ રૂપિયા બારસો ચોસઠ ચોસઠ રૂપિયા એક વાર બે વાર બારસો ને ચોસઠ રૂપિયા એમ કે બાર ચોસઠ.
એમ નહીં આવે, એસી સુધી હીરાભાઈ કઈ મુંજાતા નહીં.
બારસો ચોસઠ રૂપિયા નવી મગફળી ઉનાળુ.
મારે ઘણી વાર સારું હોય જાય, બળકે જ નહીં મને તો.
ભાઈ આ ને એકાવન રૂપિયા બારસો એકાવન રૂપિયા પાકા છે બારસો એકાવન બારસો એકાવન બારસો એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન અઠાવન ઓગણીસ સાઠ એકસઠ બાર તેર ચોસઠ પાંચ સાઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર અઠોતેર એંસી એકાસી બાસી ત્યાસી પંચ્યાસી અઠાસી નેવાસી બારસો ને નેવું રૂપિયા છે.
પછી પછી બે હોય તો તકલીફ નથી.
નેવું રૂપિયા સુધીરભાઈ બાર નેવું એકાણું ત્રેપન હે તેરસો રૂપિયા.
અત્યારે તો લખો ગમે માલો, તેરસો માં લખો ગમે એમાં.
અરે તેરસો ને એક રૂપિયો તેરસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સોળ રૂપિયા સત્તર રૂપિયા સત્તર સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ બાવીસ રૂપિયા તેરસો ને બાવીસ રૂપિયા લખો માલધારી તેરસો ને બાવીસ કઈ આવ્યું જ નથી આજે.
આવા જો ને વકલ ભલે આવે. આવ આવ
તેરસો ને બાવીસ રૂપિયા નવી મગફળી.
તેરમાં નવ.
બગદાણા લઈ આવતા નહીં. કાંઈ વાંધો નહીં, જે થાય તમારી ભેગમાં મારે મને ની બીજાને પૂછવાનું થાય એમાં
કરી નાખું બંધ ખુલા
તેરમાં નવ.
શું વાંધો?
સુધીરભાઈ કરી નાખું બંધ ખુલા.
ખેડૂત વિશ્વાસ કરો ને, કરી નાખો ને.
ભલે એના ભાગ્યા ભાગ્યા અલગ રાખે છે, ખેડૂ એક જ છે, સિંગ એક જ.
પણ લીધે જેનામાં લીધે લખે નાખો ને એમ કહું.
હીરાભાઈ કરું પાકા
નહીં, મારા નહીં, બીજાને કરો ભાઈ.
એમ કહું.
તેરસો રૂપિયા. હાલો
બસ
મામાના પાકા કરો તેરસો. હાલો
તેરસો રૂપિયા પાકા થયા.
બસ,
તેરસો
એ તો એ તો પાકા થાય પાસે મામાના.
તેરસો રૂપિયા, તેરસો બે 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 રૂપિયા, તેરસો ને બે રૂપિયા એક વાર બે વાર તેરસો બે રૂપિયા માલધારી.
એક રૂપિયો નાખી દો હવે.
તેરસો ને બે રૂપિયા નવી મગફળી.
ચૌદસો.
આ પાંચ નંબર આવી ગયા. હાલો,
ઉનાળુ નવી પાંચ નંબર,
પાંચ નંબર જ ને બીજી કઈ છે? તો
ઉનાળુ નવી પાંચ નંબર બારસો ને પચીસ રૂપિયા, બારસો ને પચીસ.
કેટલા? આના બારસો પંચોતેર રૂપિયા
હવાયું પંચોતેર રૂપિયા પાકા થયા.
એમ જ હોય.
બારસો પંચોતેર પંચોતેર રૂપિયા.
ભરવાડ હાલો
કાંઈ વાંધો નહીં, સાચે કરો.
છોતેર છોતેર સત્યોતેર અઠ્યોતેર તેરસો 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 રૂપિયા, તેરસો
તેરસો કરો. લો દાદા એવું કરે ભાઈ.
કાંઈ જરૂર કરવું
રૂપિયા એક વાર બે વાર તેરસો રૂપિયા. એમ કે
તેરસો રૂપિયા નવી મગફળી ઉનાળુ.
નવી ઉનાળુ મગડી હવા વાળો માલ, નવી ઉનાળુ મગડી આવવા ગયો, ગુણ આવવા ગયો.
હાલો ગોળ નાખી દઉં સાહેબ. હાલો એક બાજુ
બાર બાર
હવે હવે તો નાખો.
કરો પાકા મારા મામા.
બારસો ને બાર રૂપિયા, બારસો બાર
હવા વાળું છે, હવા આવો એમ જાય, બીજું કઈ પડે બીજું કાંઈ નહીં.
બાર બાર
હું તો કર લે, પેલી નીચે આવી જાય.
પાકા ભૂકા ભાઈ બારસો ને બાર રૂપિયા.
બાર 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 બાર.
હાલો બારસો ને બાર રૂપિયા. થોડો ફરક કરાવો.
એક આ કે હવા થઈ ગઈ એક
બારસો બાર
હા હા, એક ના
હમણાં નીકળી જાય,
તેર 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 ચૌદ
હમણાં હવા
હમણાં નીકળી જાય.
પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ
એને થોડીક હવા ઓછી કરી દો, હવા થોડીક
હવા થોડીક ઓછી કરો.
અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન.
ઓછી કરી દો. હમણાં ઓછી થઈ જાય મામા.
હા બારસો ને બાવન જોઈ લો, જોઈ લો તમે બાર બાવન થયા જોઈ લો.
હવા ઘણી હવા ઓછી થઈ ગઈ હો.
પંચોતેર એસી સુધી વાંધો નથી.
બાર બાવન.
હુકાય ને એટલે
તડકા હારા પડે ઉડી જાય, ઉડી જાય ઉડી જાય.
કિલો તો ઘટે, કિલો તો વધી જાય મને.
બાવન ત્રેપન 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 તડકા હારા પડે ઉડી જાય. ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણીસ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ ચોસઠ રૂપિયા. બારસો ને ચોસઠ રૂપિયા એક વાર બે વાર બારસો ને ચોસઠ રૂપિયા. એમ કે
બારસો ચોસઠ.
ઓર્ડર ફૂલ છે.
હાલો જૂની પાંચ નંબર.
નીચે
દરબાર હળવું છે કહેજો ને.
હાલો જઈએ ભાઈ બાપા. હાલો.
એક હજાર અગિયાર રૂપિયા, એક હજાર અગિયાર,
પાકા કરો ઠીક ને નવડે.
એક હજાર ને અગિયાર રૂપિયા. મુદરમ કરન કાકા બોલો બાપભાઈ પાંચ નંબર છે.
નહીં, મારે નથી દેવું ભાઈ. નહીં, બીજા કરો પાકા, બીજા પાકા કરો, અમારા નહીં. હું નહીં લઉં.
એક હજાર અગિયાર બાપભાઈ.
બાપાને પાકા કરો હજાર રૂપિયા.
હા ભાઈ એ હજાર
અરે સારું છે, પણ સારું છે નથી એમ તમે જુઓ તો ખરા,
તો પછી આ તો હજાર પાકા કરો જોઈએ આગળ. હાલો
હજાર રૂપિયા હજાર. બાબા છોકરાનું માન
હમણાં વહી જાય નકર.
હાલો હાલો
રાખો, છોકરાનું માન.
સારું છે બાપા.
હા
એ બાપા આપો.
અરે પણ તમે
હજાર હજાર.
બરાબર, પાકું કરવા
હા, નવસો એકાવન પાકા છે. નવસો એકાવન એકાવન રૂપિયા એકાવન બાવન ત્રેપન પંચાવન છપ્પન અઠાવન ઓગણીસ સાઠ પાંચ સાઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર પંચોતેર છોતેર અઠોતેર એસી એસી રૂપિયા નવસો ને એસી રૂપિયા નવસો એસી નહીં
નવસો એકાવન બરોબર ચાલો. આપણા છે કે
એના મારા છે.
નવસો એસી એક વાર એસી રૂપિયા બે વાર નવસો ને એકાશી એકાશી થયા બ્યાસી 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 ત્યાં બ્યાસી રૂપિયા નવસો બ્યાસી મધુરમ હજાર રૂપિયા
તો એકાશી કરવા આપણે. હવે ચાલો જો બીજો
જૂની મગફળી
પાકા પાકા હજાર
કયો
અને એક હજાર પચીસ કરો.
એક હજાર ને પચીસ રૂપિયા એક હજાર પચીસ જૂની જેવી છે.
એકાવન.
એક હજાર પચીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ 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 એક હજાર ચાલીસ એક હજાર એકતાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન અઠાવન ઓગણસાઠ સાઠ પાંચ સાઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર પંચોતેર છોતેર અઠોતેર એંસી એક નેવું નેવું એકાણું બાણું ત્રાણું પંચાણું છન્નું અઠાણું અગિયારસો અગિયારસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ અગિયારસો ને ત્રીસ રૂપિયા એકત્રીસ રૂપિયા એકત્રીસ એકત્રીસ અગિયાર એકત્રીસ એક વાર બે વાર અગિયારસો ને એકત્રીસ તમારા નથી.
સુધીર ઉભા રહેજો એક મિનિટ. આપણો ને નથી લેવું ને આપણે.
અગિયાર એકત્રીસ માલધારી
હા તો જાવ દો, તો જાવ દો.
અગિયારસો ને એકત્રીસ રૂપિયા જીવી જૂની.
ખાલી રૂપિયામાં આવ્યું, ખાલી રૂપિયામાં આવ્યું.
મને લાગે નો લેવાય, નો જ લેવાય.
બત્રીસ નંબર બત્રીસ નંબર જૂની
હલો જૂની બત્રીસ નંબર
મજૂર તો આપણે પાસે એક્સપોર્ટ છે બધું એકતાલીસ પાંચ.
જો તો મુકાભાઈ,
એક હજાર એકાવન.
આ
મુકાભાઈ
લે ભાઈ લે, એક હજાર એકાવન છે ખંડેરાને. હજાર રૂપિયા મૂકવા આપણે. હજાર હજાર નહીં.
બાબા જો
એ કે મને મૂકો મૂકો મૂકો.
નવસો નવસો એક બે ત્રણ પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર પંદર અઢાર વીસ બાવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ એકત્રીસ રૂપિયા એકત્રીસ બત્રીસ તેત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ પિસ્તાલીસ સત્તર અડતાલીસ પચાસ પંચાવન છપ્પન અઠાવન ઓગણસાઠ સાઠ પાંચ સાઠ અડસઠ સિત્તેર એકોતેર એકોતેર રૂપિયા એકોતેર નવસો ને એકોતેર રૂપિયા બોતેર તોતેર પંચોતેર છોતેર અઠ્યોતેર એસી એકાસી બાસી ત્યાસી પંચ્યાસી પંચ્યાસી રૂપિયા નવસો ને પંચ્યાસી નવસો પંચ્યાસી છ્યાસી સત્યાસી અઠાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું પંચાણું છન્નું અઠાણું નવ્વાણું હજાર હજાર એક બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ એક હજાર ને પચીસ રૂપિયા છે. એક હજાર પચીસ છવ્વીસ પચીસ રૂપિયા એક વાર બે વાર એક પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ બત્રીસ રૂપિયા બત્રીસ તમારા એક હજાર બત્રીસ લખો ભાઈ આમાં માલધારી.
એક હજાર પચીસ આવે. એકમાં જ આવે. હા દાદા, સારું છે. અમારા આવે.
એક હજાર બત્રીસ.
આ બાજુ બે ભાઈ ગુંઠ લવા દે.
હાલો નવી મગફળી ઉનાળુ
હાજર બધું.
બારસો ને પચીસ રૂપિયા બારસો પચીસ સુધીરભાઈ બારસો ને પચીસ રૂપિયા. મુકા
ના ના મામા તું શું
એ મુકા
ઈ હજી લાલ હારે વાત કરે છે દુલાર.
પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ પાંત્રીસ છત્રીસ છત્રીસ રૂપિયા બારસો ને છત્રીસ બારસો છત્રીસ રૂપિયા એકવાર છત્રીસ રૂપિયા સુધી રૂપિયા જોવો ને છત્રીસ રૂપિયા બારસો ને છત્રીસ રૂપિયા માલધારી.
બારસો છત્રીસ.
કેટલી ગુણ છે આ?
સોળ.